તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર લઈને આવ્યા છીએ આપણે નવી ચેલેન્જ. અને આજની ચેલેન્જ આપણે એવી છે કે ક્યારેય તમે કોઈના ફોનમાં કે ક્યાંય પણ તમે ચેલેન્જ જોઈ નહીં હોય, તો આ ચેલેન્જ આપણે છે ક્લું ગોતવાની, બરોબર? તો આપણે અહીં પર ફોકસ કરો આપણે કેમેરામેન કે આ આપણે બે ટીમ છે, અલગ અલગ થઈ જાવ ટીમ, કોઈપણ ટીમ અહીં પા,
જગ્યા રાખો ભાઈ. કેમ આમાં ત્રણ જણા?
બરોબર? તો અહીં પા તો આ આપણે આ બે ટીમ છે, એક છે આપણે હાર્દિકભાઈની અને બીજી ટીમ છે આપણે શક્તિસિંહની, બરોબર? તો આપણે આ બે ક્લુની ચિઠ્ઠી આપણે રાખેલી છે. તો જે પે આમાં ચાર ચાર ક્લુ આપણે રાખેલા છે, બરોબર? અને પાંચમો ક્લુ એક છેલ્લો છે, એ બે ટીમનો હરકો જ ક્લુ હોય છે. જે છેલ્લે અને પહેલાં પહેલાં જે ક્લુ એ પહોંચશે એની ટીમ આપણે વિજેતા થાય અને આપણે આપવાનું છે રૂપિયા પાંચસોનું ઈનામ, બરોબર? તો આપણે બે ટીમને એક એક આપણે ચિઠ્ઠી દઈ દેવી છે અને એ આપણે બે જગ્યામાં રાખેલું છે. એક છે આપણે શમશાનમાં અને બીજો ક્લુ ગોતવાનો છે આપણે જગ્યામાં, બરોબર? રામાપીરની જગ્યા છે, આપણે ત્યાં રાખેલો છે. તો આમ બેને ચિઠ્ઠી દઈ દઉં છું. તો આપણે બે ટીમનો આપણે ચિઠ્ઠી લઈ લીધી છે અને બે ટીમને આપણે ક્લુ એનો દઈ દેવી છે. તો હાલો હાર્દિકભાઈ, તમે અહીંયા આવો, હાલો આ તમારો ક્લુ અને તમે તમારી ટીમને લઈને આ ગોતવાનો, બરોબર? હાલો શક્તિસિંહ, તો આ શક્તિસિંહનો આપણે ચિઠ્ઠી આપી દીધી, એનો ક્લુ એ ગોતશે, એની ટીમ છે અહીંયા. હાલો મને ગોતો.
હાલો સાથીઓ,
શું આવ્યું છે શું આપણે?
આ હારું કંઈક એવી વસ્તુ છે, ખરીદતી વખતે લીલી હોય, વાપરતી વખતે લાલ થઈ જાય.
આ મારું બેટું શ્રીફળ.
હા હા, એટલે જો
પણ વાપરવામાં ક્યાં લાલ થઈ ડો?
વાપરવાના આપણે આમને બે ત્રણ દી પડ્યું
હું આ ધોળું આવે અંદર.
એટલે હા, એ નો બીજું હશે કાંઈક.
જગ્યા બહુ જોઈએ નવા.
હાલો આપણે જઈએ.
પછી આવી જગ્યામાં આ કેમ કે અહીંયા વસ્તુ એવું કઈ છે જ નહીં.
હા શક્તિસિંહ, હા.
મારું નામ છે.
બધા એના મોઢા પર
બે અક્ષરનું મારું નામ, મારા વિના ચાલે ના કોઈ કામ. મારો કોઈ રંગ નથી કે નથી મારો કોઈ સ્વાદ, તોય હું આવું છું દરરોજ બધાને કામ. ત્યાં આપણને ભાઈ ક્લુ મળી ગયો છે, બરોબર? કઈ હું વસ્તુ
તો આપણે પેલો ક્લુ ગોતવા જાય છે આપણે શક્તિસિંહને. એ એને એવું લાગે છે કે આ ક્લુ જગ્યામાં આપણે રામાપીરની જગ્યામાં છે, તો જોઈ કે આપણે એ ક્લુ ગોતી શકે છે કે નહીં.
જો શ્રીફળ આપણે કાસું શ્રીફળ લેવી તો એ લીલું હોય,
હા, લીલું જોઈએ એ પાકું છે.
હા હા, લીલું હોય.
પછી હારો લાલ કલર પણ લાલ સટાક નો કહેવાય ને. એક કામ કરવી, ઓલું શ્રીફળ ટીંગાય કે નહીં ત્યાં આપણે જોઈ લઈએ, તો એમાં ચિઠ્ઠી ન હોય તો બીજું ગોતશું.
ઈ હા, ના હા ના, આ તો મારી વાત કે
હા, એવું કાંઈક કર્યું. હાલો,
લીલો અને લાલ થઈ જાય એટલે
એટલે તરબૂચ
એટલે હા, ખરીદતી વખતે લીલું હોય, ખાઈ પણ તરબૂચ અહીં અહીં
ઈ છે હો હારું. હા,
તરબૂચ હશે.
ક્યાં છે જગ્યામાં?
લાલ લાલ થાય.
એટલે અહીંયા હશે ને કાંઈક બીજું હશે કાંઈક.
જો તરબૂચ નો તો વેલો નથી આયા કે બરોબર, એટલે આપણે બીજું શ્રીફળ નું જોઈએ.
તો શ્રીફળ જાય શ્રીફળ. એક કામ કર્યું, અમે શ્રીફળ ટીંગાય ત્યાં હોય તો હોય.
શ્રીફળ ગોત્યું આપણે,
હા, શ્રીફળ આપણે જોઈએ.
ત્યાં કાંઈક ગોત્યું.
હાલો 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 હાલો.
હાલો ઉતાર.
શ્રીફળમાં કાંઈ કાંઈ જોતો એટલે
જોતો જોતો. હા, કે સાલા બાલા નથી ને ઉપર સાલા બાલા.
હા, એ
થોડા ખરીદતી વખતે લાલ. આમાં સારું કઈ છે નહીં.
હવે
એ મહેંદી મહેંદી છે કે મહેંદી જગ્યા મહેંદી છે કે
એટલે હા, મહેંદી કોણ લેવી એટલે લીલો હોય તો
કોણ નહીં, મહેંદી આપણે લેવી એટલે થાય લીલી પેલા, પછી લાલ.
ફૂંકાઈ જાય એટલે લાલ થાય.
ફૂકાને પેલા
પણ આમાં ખરીદતી વખતે લઈશું છે.
ખરીદ મહેંદી કોણ તો છે, મહેંદી કોણ એમ તો કઉ છું તમને.
એવી કઈ વસ્તુ છે જે ખરીદતી વખતે લીલી હોય અને વાપરતી વખતે લાલ થઈ જાય? બરોબર છે.
મહેંદી કોણ પેલા લીલો દો, ફૂંકાઈ જાય પછી લાલ થઈ જાય.
મહેંદી ગોતો, મહેંદી ગોતો, એમાં નીકળે
મહેંદી સિવાય ક્યાં આપણે હે
ક્લુમાં
હેલા મહેંદી છે કે
મહેંદી કઈ કહેવાય?
इसमें भी कुछ नहीं है. તો તમને એક કઈ મળી ગયું, એક કાંઈ રડતું જ નહીં.
ફૂલો ક્લુ ગોતે છે પણ ક્લુ એને મળતો નથી. હવે જોઈ છે અને ઓલી ટીમવાળા શું કરતા હશે?
જો ભાઈ, અમને ક્લુ મળી ગયું છે કે આ કહેવતમાં શું કહેવા માંગે છે. હવે અમારે ખાલી ગોતવાનું કામ છે.
હાલો
ના જાય છે.
આભાર.
હાલો, ટીમ વિખો.
બધા જ્યાં તમને આ વસ્તુ જોવા મળશે ત્યાં વયા જાઓ. આમાં કેમેરા જોઈ લેજો. ઉપર જશો ને તો એલા પાછળ છે કઈ?
તો ક્લુ એને મળ્યો છે કે એને એવું થાય છે કે ક્લુમાં પાણી એનો ક્લુ થાય છે. તો આ બધા હવે પાણી પાસે બધા ક્લુ ગોતે છે. તો જોવી કે આ ક્લુ એનો હાસો પડે છે પાણીવાળો.
એ એલા, મહેંદી ઝાડવું કયું છે?
એ તો વાત. એ સામે આપણે છે એ મહેંદી નથી ને ઓલું સામે ઓલી ગાડીઓ પાસે છે.
હાલો તો
ના ના, એ મહેંદી નથી.
ઓલા ને ચડી જાય ને અમારે હાથ પડશે આમ જો.
એને ન લડે.
મહેંદી ઝાડવું ક્યાં છે?
હા હા,
આની નાચ છે નથી. એ પણ બિપિન આમાં તે જગ્યાનું કેવું કે તું કેતો લખશું
ક્લુ એમાં તમને ઈ જ મળે, બીજું મળશે એટલે હું.
એટલે છે જગ્યાનું ને એમ હું કે છો
હા, આ લોકોને ક્લુ મળ્યું છે
હા, મહેંદી.
મહેંદી
પણ એ જોવે છે કે ગોતે છે.
હા, વાંધો કોઈ દી મહેંદી ઝાડવા.
કેમ લાગે મિત્રો, કોણ તમને આમાં ચેલેન્જ જીતશે? કોમેન્ટ મળજો કરવા હો ગયા ગામાં. અને આવી નવી ચેલેન્જ જોવા અમારા ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આવી નવી નવી ચેલેન્જ જોવા તમને મળશે આમાં. અને આપણે આ ચેલેન્જ એવી કરવાની છે કે કોઈએ તમને ચેલેન્જ કરીને બતાવી ન હોય.
હાથ છે ને.
બાબા હવામાં કે તો મહેંદી છે, હવે અહીંયા ગોતવા જ દેવાનું છે.
મારો ભાઈ, અમને ઝાડવામાં ખબર નથી પડતી, એટલું જ કયો ખાલી. એટલે બિપિન પાસે દેશે ને તો બહુ આઘું નહીં હોય ને?
નહીં હોય છે, કદાચ પાંચ ફૂટ પાંચ ફૂટની અંદર એરિયામાં આવશે, હું તમને કહી દઉં, બરોબર?
એ બિપિન પાછળ છે કે?
પાંચ ફૂટની એરિયામાં ગમે ત્યાં આવશે. હાલો.
કુછ તો મિલ ગયા, કુછ મિલ ગયા યાર, કુછ.
હાલો, પેલો ક્લુ એને શક્તિસિંહ ટીમને મળી ગયો છે.
નો લાય જલ્દી વાંચીને ખાય કે બીજું ગોતવાનું કરો.
હાલો અહીંયા.
સાંભળો, એવી કઈ જગ્યા છે જ્યાં સો માણસ જાય છે અને નવ્વાણું પાછા આવે છે? એટલે શમશાન. હા, એ તો એની અંદર હજી બીજું લખેલું છે. એવું શું છે જે પેદા થતાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે? પેદા થયા ભેગું શું ઉડવાનું?
ઉપર કાકતો હશે. કુછ સોચો, કુછ સોચો.
આ લોકોને ક્લુ તો મળી ગયો છે કે પાણી જ છે, પણ પાણી મિત્રો આ જગ્યામાં ઘણી ઠેકાણે છે. તો એ પાણી જ્યાં જ્યાં પાણી છે ત્યાં એ ક્લુ ગોતે છે. તો જોઈ કે ક્લુ એને મળે છે કે નહીં.
આપણે જેનિલભાઈને પેલી ચિઠ્ઠી મળી ગઈ છે.
જો ભાઈ, આપણી પેલી ચિઠ્ઠી હતી, બે અક્ષરનું મારું નામ, મારા વિના ચાલે ના કોઈ કામ. મારો કોઈ રંગ નથી કે કોઈ સ્વાદ નથી, દરરોજ હું કામ આવું. તો પાણીનો રંગ ન હોય, સ્વાદ ન હોય, બે અક્ષરનું નામ હોય, દરરોજ કામ આવે એટલે પાણી.
આયા મળી ગઈ આવી.
સમજાણું? એટલે જે વસ્તુ પાણીમાં હતી આ ચિઠ્ઠી આપણે.
આમાં હું જો
હવે આપણે બીજી ચિઠ્ઠી વાંચવી છે. અભી
આવે.
ઉભા રહો, આપણે ભેરું ના હોય.
વાહ.
દેવનું લોકોનું લોકોનું
આમાં અભી સમજીશ કે જો હું તો છું દુનિયાના પવિત્ર સ્થાન, બરોબર?
કાંટાળું મારું શરીર.
અને મોળું લોકોને લાગે છે મોળું સ્થાન, મારામાં છે દેવોનો વાસ.
પીપળો, પીપળો કાંટાળો,
ઉભો રહો.
પીપળો. હા,
કાંટાળો છે મારું શરીર, ત્યાં છે તમારે મને ગોતવાનું કામ. કાંટાળું મારું શરીર
તો પીપળો, પીપળામાં કાંટા હોય, પછી બીલીપત્ર નું એક ઝાડ છે.
દુનિયાનું પવિત્ર સ્થાન છે, બરોબર? એક તો
બીલીપત્ર કાં છે?
તુલસીમાં તુલસીમાં કેરો એમાં કાંટા હોય?
તુલસીમાં ના
હાલો, તો એ શક્તિસિંહના ટીમને પહેલો ક્લુ મળી ગયો છે.
છે શમશાનમાં પેલા ન્યા જ જઈ
તો બરોબર,
એક તરીકેનું છે આપણે વાંહે.
પેદા થતાની સાથે જ ઉડવા મળે છે. તો કોમેન્ટ કરજો આમાં ગાયે ગામાં કઈ વસ્તુ કયું છે કે બરોબર. તો હાલો, ક્લુ એનો આગલો શક્તિસિંહનો એ છે. તો જોઈએ આપણે એ શું કરે છે.
અને બીપી નો બંધ કરતો.
જો તાપે ઈ તો તાપ તો કઈ રીતનું?
પેલા અગ્નિ આપણે હળગાવી, પેદા થઈ એ ભેગ ઉડવા માંડે, એટલે એની રખ્યા ધુમાડો ઉડવા માંડે. ઠાઠડી ગયા ધુમાડો. હાલો
તો એને બીજો ક્લુ એને ખબર પડી છે કે કઈ જગ્યાએ છે, પણ હજી ગોત્યો નથી એને. પણ મિત્ર તમે કમેન્ટ કરજો. એ પોગ્યા છે ક્લુ એ કે ઠાઠડીએ, એને એવો અંદાજ છે કે ઠાઠડીમાં ગમે ના કાંઈક છે.
આપણે ફવારા કરીએ છીએ ને ઓલા ગોતો છે. એ ભાઈ એટલામાં તો છે ફરતે ક્યાંય હોય શકે.
મેં તમને શું કીધું હતું?
પાંચ ફૂટ, પાંચ ફૂટ થી વધારે નહીં ને?
હા, નહીં.
પાકું ને?
આ જીતીને બતાવવાનું છે આપણે.
ભાઈઓ તથા બહેનો, આ રાપીની જગ્યામાં નથી, શમશાનમાં છે, એટલે અમે શમશાનમાં જઈએ છીએ.
લાઈક કરો.
પવિત્ર સ્થાન છે, બરોબર છે, પવિત્ર સ્થાન. હાલો.
એ કાંટાળું શરીર એટલે કાંટાવાળી વસ્તુ ગોતવાની છે આપણે, બરોબર?
કાંટા એટલે બાવળિયો છે ને, બાવળિયો.
બાવળિયા છે ને બોવડી છે.
બાવળિયો છે.
અરે મૂળ ખાતડી પાસે છે.
બુરા પીને હાલો.
હા, બહુ હેઠળ જોજો. મિત્રો, ગોતવી બાણા બાણા ઓછા કરીએ.
બાણા બાણા ઊંચા કરજો. એ જ તારી ખાન.
ખાસ એક ભાઈ, ખાન કચરો લ્યો ભાઈ, ખાન કચરો લ્યો.
જો આમાં લખ્યું છે, હું તો છું દુનિયાનું પવિત્ર સ્થાન, પણ લોકોને લાગે છે મોડું સ્થાન. પવિત્ર સ્મશાને કહેવાય, પણ માણસને મોડું લાગે.
સૌથી વધારે કાંટાળું શું હોય છે?
અત્યારે તો અહીંયા બાવળિયા છે ને બોવડી છે, એક બોવડી આ- એક અહીંયા છે અને ખામે છે.
પવિત્ર સ્થાન. હાલો, બે જણા આમ જાઓ.
મારામાં છે દેવાનો વાસ.
મારામાં દેવાનો વાસ. હું
એ તમે કીધું વડલો છે, વડલામાં કાંટા ન આવે. ક્યાં ગયો વડલો?
ગોતો કાંટા વાળો.
ગાડી લઈને. પાછો ગયો.
ક્યાં ગરબે? હવે એક જરાક બાકી છે.
હવે કામ કર તું એને કાચા.
મળતી નથી. હવે શું કરું આમાં કે ખબર નથી પડતી. એ માણે એક મળી છે. એમાં ગરબો ગબ્બર ગયો જો ઘરે હવે.
જગ્યામાં કાંટા વાળું તો શું હોય?
ગોતો ગોતો.
જો આ કાંટા વાળું શરીર છે, બીજું છે કાંઈ બાવળિયા સિવાય? મારા હારે ક્યાં હેંતાડી દે હતો અને ઉપર છે. મળવું છે ને તેમ ક્યાં હેંતાડી હોય? કાંટા વાળું શરીર તો આનું છે કાંઈ જગ્યામાં.
ગોતો.
એટલે એના આજુબાજુ પડી છે એમ કે છો?
કાંઈ ખબર નહીં.
આજુબાજુ. અરે બીજો ખીકડો ગોતો ભૂરા, મળે કે.
છેલ્લી ચિઠ્ઠી હતી ને એ મારે યાદ રાખવી. હાથમાં
ના ના, હું આવું છું. બરોબર.
મને બેલા બીવરાઈ દીધો બોલ.
ધ્યાન રાખજે.
બાકી આ તમે હંતાળો છો.
ગોપલો એમ બોલી ગયો તો એને ઉપર મૂક્યું, ઉપર હતી એને મૂકી દીધું.
ઈ તો આ નારિયેળ વાળો એ સામે ખીદડો છે એટલે રવિ અહીંયા છે.
મને થોડી ખબર હોય.
તેને કાંઈ
હાર્દિકભાઈ ચિઠ્ઠી મળી ગઈ છે.
આ ચિઠ્ઠી મળી ગઈ. પિતાએ પોતાના દીકરાને ગીત તેની અંદર કહ્યું કે
ચિઠ્ઠી મળી છે અમને. એમાં લખ્યું છે, પિતાએ પોતાની દીકરીને એક ગિફ્ટ આપી અને કહ્યું, ભૂખ લાગે તો ખાઈ લેજે, તરસ લાગે તો પી લેજે અને ઠંડી લાગે તો સળગાવી દેજે. તો આ બતાવો ગિફ્ટ શું છે.